ગૌરવ અને અભિનંદન અને આભાર પણ માનું છું, કારણ કે આ બાલાખાડીના મંડળની ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે. બીજું કે જેવી રીતે લાલબાગ કા રાજા જે પૂર્ણ ભારત વર્ષમાં ખૂબ જ એની આસ્થા છે, તે રીતે પારડી માટે ગૌરવરૂપ છે બાલાખાડીના. લઈશ. આપણે ગણેશજીની સ્થાપના અને વિસર્જન, આપણે કાલે વિસર્જન કરવા જઈશું સૌ રંગે ચંગે. આપણું આગમન બી પૂરા દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ વખણાયું, કારણ કે પુષ્કળ સારું ઉત્સવ પૂર્વક આપણું બાલાખાડીના રાજાનું આગમન હતું. તો મિત્રો, એક જ મિનિટ તમારી લઈશ કે આ ગણેશજીની સ્થાપના લોકમાન્ય તિલકે શરૂ કરી હતી, પરંતુ ગણેશ ચતુર્થીથી અનંત ચૌદસ જ કેમ, તેનું એક જ્યારે મહાભારત રચવાનું નક્કી કર્યું ત્યારે એમને સતત વચ્ચે કોઈ પણ વિઘ્ન વિના લખી શકે એમાંના કોઈ દેવ જોઈતા હતા. તો ભોલે બાબાએ પોતાના પુત્ર ગણેશજીને મોકલ્યા, એ ગ્રંથ રચ્યો, લખ્યો અને અનંત ચૌદસને દિવસે સરસ્વતી નદીમાં પોતે એટલા થાકી ગયા હતા, પોતા પર ધૂળ બધું ચોંટી ગયું હતું અને સરસ્વતી નદીમાં એમણે સ્નાન કર્યું હતું. એમ ગણેશ ચતુર્થીથી લઈને અનંત ચૌદસ સુધી, એટલે આપણે કાલે વિસર્જન કરવા જઈએ. સંગઠન માટે તો આપને ખરેખર ધન્યવાદ, સેલ્યુટ કે બાલાખાડીનું જે સંગઠન છે યુવાનોનું ને દરેક માતા બહેનો, નાના બાળકો, ખરેખર હેડ્સ ઓફ, મને ગૌરવ થાય છે. સભ્યોનો ખૂબ જ સારો ભાવ હોય જ છે, પરંતુ સમય સંજોગને લઈને પોતે તમારો સમય ઓછો વધતો આપી શકે છે. પરંતુ વિશેષ કરીને જ્યારે આપણે આ ઉત્સવ સાર્વજનિક ઉત્સવ કહેવામાં આવે છે, તેને બધા સાર્વજનિક જનતામાં આપણે લઈ જઈ શકીએ એવા આપણા અમુક સ્વયંસેવકોનો આજે આપણે રીલ કોમ્પિટિશન રાખી હતી, એનું પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ તો આપણે આપી દીધું છે, પરંતુ એની સાથે સાથે જેમણે ખરેખર પાર્ટ લીધો અને એને એ હરીફાઈને તંદુરસ્ત બનાવી એવા બાકી રહેલા રીલ કોમ્પિટિશન ઉપસ્થિત રહેશો. સૌ પ્રથમ ભાવિકભાઈ અને એમની ટીમ આગમનને જે ખૂબ જ મેં કહ્યું તેમ સંપૂર્ણ દક્ષિણ ગુજરાતમાં જેમણે પ્રમોટ કર્યો અને ખૂબ જ વખણાયો. આટલા હજાર પબ્લિક હોવા છતાં એક પણ દુર્ઘટના ના બની અને એ માટે પણ તમને ધન્યવાદ આપું છું.
સૌએ
ઇન્સ્ટાગ્રામ એની ટીમ એમને એમનું સન્માન કરવા, પ્રોત્સાહિત કરવા માટે હાજર થાય કે જેથી આપણે એમને પ્રોત્સાહનનો જે નાનો કાર્યક્રમ રાખેલ છે એ આપણે સંપન્ન કરી શકીએ. થઈ જાય. ભાવિનભાઈ, ખૂબ ખૂબ અભિનંદન અને આભાર. આપણે આપણે કેટલો આનંદ લીધો, ભાગ લીધો હતો. તેજસભાઈ અતુલ અતુલ વાળા, વિવેકભાઈ, વિનયભાઈ અને સાગરભાઈ જલ્દીથી હાજર થઈ એમનું સન્માન કરે. મોમેન્ટોનો ફોટો મંડળના સંચાલકોએ ખૂબ જ સુંદર. ગણેશજીના ચરણોમાં તમે આજે આ પ્રોત્સાહિત ઇનામ ઇનામ જ કહેવાય લઈ રહ્યા છે. આપ ખૂબ જ આગળ વધો એવી ચરણોમાં પ્રાર્થના. અરવાઝ કુરેશી, કરણભાઈ આવો, કઈ નહીં, આવો આવો. આમંત્રણ આપ્યું તે બદલ આભાર અને આપ સૌને હૃદયપૂર્વક એમના ચરણોમાં જે જૂઠું નહીં બોલો, મને ગૌરવ છે તમારા સંગઠનમાં. જે તમારું સંગઠન છે ને, આ સંગઠન રાખજો મિત્રો. વર્તમાન અને ભવિષ્યમાં બહુ જરૂર પડવાની છે આ સંગઠનની. મતભેદ બાલાખાડી મંડળમાં પણ મતભેદ હોઈ શકે ને ચર્ચા વિચારણા કરીને, પરંતુ મનભેદ નહીં કરતા અને આવું જ વિશાળ સંગઠન બનાવી રાખજો. ઉત્તરોત્તર પ્રગતિ કરે આપ સૌ. અને કાલે સવા નવ કલાકે આપણે ઉત્થાપનની વિધિ છે અને દસ કલાકે આપણે અહીંથી વિશાળ સંગઠ સંખ્યામાં આપણે બાપાની શોભાયાત્રા વિસર્જન રૂપે નીકળશે, એ આપ સૌને વિદિત થાય. અને ખરેખર યુવાનો તો ખરા જ, પણ મારી માતા બહેનો, કોઈ પણ ઉત્સવ છે ને આપણા હિન્દુ, મારી બહેનો, મારી દીકરીઓ પ્રૂવ કરે છે કે ખરેખર એ લોકો એટલો જ સમય આપે છે. ખરેખર બહેનો, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય. વંદે માતરમ. ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા! તમને ખરેખર એમ થતું હશે કે આ રાજકારણની રીતે ભારત માતા કી જય કેમ આવ્યું, પરંતુ ભારત માતાની જય હંમેશા આપણે ગુણગાન, આપણે માતાના પુત્ર છે એ હંમેશા આપણા દિલમાં રાખીશું. અને ફરીવાર આપને અભિનંદન અને ધન્યવાદ. અસ્તુ.
બે ટુકડામાં બોલાવી લે બધાની આવે ઉપર.
હર્ષિત, પંદર મીટર લાગેંગે. ચાલો, અમે બી નહીં જાય.
આ કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે? કેટલી લેડીઝે ભાગ લીધો છે?
અમે તો છપ્પન જ કીધેલી, પણ સાહીઠ લેડીઝે ભાગ લીધેલો છે અને બધાએ એકદમ સારી આઈટમ બનાવી છે. અમે સિંગલ આઈટમ જ કીધી હતી, એટલે બધાની સિંગલ આઈટમ જ આવી છે અને બધાએ સારો અમને સાથ સહકાર ખૂબ જ આવ્યો અને શાંતિથી, એકદમ શાંતિથી અમારા છપ્પન ભોગનો પ્રોગ્રામ થયો છે. અમારું આયોજન આયોજન અમારું ચાર દિવસથી હતું કે કઈ રીતે કરીએ, કઈ રીતે કરીએ, પણ અમે આયોજન કર્યું કે બધાની ના વાનગીનું લિસ્ટ લીધું પહેલાં અને કોઈની ડબલ આઈટમ ના થઈ જાય એ અમે ધ્યાન રાખ્યું.
કઈ રીતે આયોજન કરવામાં આવ્યું? કેવો ઉત્સાહ છે?
ખૂબ ઉત્સાહ છે બધાને. છપ્પન ભોગ કરવાનો તો ઘણો જ ઉત્સાહ હતો.
છપ્પન કરતા એકસો બાર નો આનંદ છે.
અને છપ્પન કરતાં આજે વધારે આઈટમ થઈ ગઈ છે એટલે બહુ સારી આઈટમ, બધા જે જાત જાતની આઈટમોને વાનગી બનાવી લઈને આવ્યા છે. બાપા બહુ પ્રસાદ થશે.
બધાને કીધું, આમંત્રણ આપ્યું હતું કે અહીંયા છપ્પન ભોગ કરવામાં આવ્યો છે અને બધાએ ખુશી ખુશી આમંત્રણ સ્વીકાર્યું અને છપ્પન ભોગ કર્યો.
સાગરભાઈ તો મને બહુ દિવસથી ક્યાં કરતા હતા અને સાગરે તો બહુ દિવસથી કીધું, આંટી કામ કરો, આગળ ચલાવો, છપ્પન ભોગ કરાવો.
ગણપતિ બાપ્પા! બાલાખાડી મિત્ર મંડળ બાલાખાડીના તમામે તમામ ભાઈઓ બહેનો તેમજ મંડળના તમામે તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આજે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું. બહુ જ સુંદર રીતે સાથ સહકાર આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું અને આગામી સમયમાં આના કરતાં પણ વધારે સારી રીતે આગળ વધીએ એટલો બાપાના આશીર્વાદ.
ના, એમનો આવી ગયો. જેન્ટ્સનો અલગથી.
જેન્ટ્સનો.